ક્યારે એવું માની શકાય ખરું કે આપણું મગજ કોઈ હેક કરી લે, આપણને એ વ્યક્તિ જે કે તે જ દેખાય, અને તે પણ હિપ્નોટિઝમ વગર આપણી રૂટીન લાઈફમાં? નહીં, પણ આવું બન્યું છે. એક એવી વ્યક્તિની વાત આજે આપણે કરીશું કે જેનાથી આલ્બર્ટ આઇન્સ્ટાઈન અને સિગમન્ડ ફ્રોઈડ જેવા પોતાના વિષયના નિષ્ણાતો પણ અચંબો પામી ગયા હતા અને હિટલરે એને માટે બે લાખનું ઇનામ કાઢ્યું હતું અને જોસેફ સ્ટાલિન જેવા રશિયાના ડિક્ટેટરે એને પોતાને ત્યાં રહેવાની છૂટ આપી હતી. વાત છે વોલ્ફ મેસિંગની. વોલ્ફ મેસિંગ પોલેન્ડની અંદર જન્મ્યો હતો અને એના માતા પિતા એને ધર્મ પ્રચારક બનાવવા માંગતા હતા, પણ વોલ્ફ મેસિંગને આ વાત મંજૂર નહોતી, એટલે એ ઘર છોડીને ભાગી જાય છે. હવે એક ટ્રેનમાં બેસે છે. ટ્રેનની અંદર એને ખબર નથી કે એણે ક્યાં જવું છે. પૈસા હતા નહીં અને ટિકિટ તો લેવાનો સવાલ જ નહોતો રહેતો. અને ટ્રેનમાં એ દૂરથી ટિકિટ કલેક્ટરને આવતા જુએ છે, એટલે ઝડપથી એક સીટની નીચે ભરાઈ જાય છે. પણ ટિકિટ કલેક્ટર એને જોઈ લે છે, એની પાસે ટિકિટ માગે છે અને વોલ્ફને કોણ જાણે શું સૂઝે છે, તે પાસે પડેલો એક કાગળનો રદ્દી ટુકડો એ ટિકિટ ચેકરના હાથમાં આપે છે. ટિકિટ ચેકર એને જુએ છે અને કહે છે કે અરે ભાઈ, તમારી પાસે તો ટિકિટ છે, તો પછી સીટની નીચે ભરાવાની શું જરૂર? બહાર આરામથી બેસી જાઓ સીટ ઉપર. આંચકો લાગ્યો નહીં? મને પણ લાગ્યો તો જ્યારે મેં આ વાંચ્યું હતું. અને આપણા કરતા પણ વધારે આંચકો તો પેલા વોલ્ફ મેસિંગને લાગ્યો. એને પહેલી વખત પોતાની શક્તિનો અનુભવ થયો કે એ જે વિચારે છે એ સામા વ્યક્તિને માનવું પડે છે.
પણ આવી વ્યક્તિની કિંમત શું, એને જોબ કોણ આપે? એટલે એણે એક સર્કસમાં કામ કરવા માંડ્યું. હવે સર્કસની અંદર એ ધીરે ધીરે પ્રતિષ્ઠિત થતો ગયો. લોકો એનો ખેલ જોવા માટે આવતા હતા. અને જ્યારે આ વાતની ખબર પડી ત્યારે તે વખતના સદીના મહાન વૈજ્ઞાનિક ડોક્ટર આલ્બર્ટ આઇન્સ્ટાઈન અને સિગમન્ડ ફ્રોઈડ, સિગમન્ડ ફ્રોઈડ એક મહાન મનોવૈજ્ઞાનિક હતા, એ બંને જણા આની મુલાકાત લે છે. મુલાકાત વખતે સિગમન્ડ ફ્રોઈડ એને પૂછે છે કે તમે કહો કે અત્યારે હું શું વિચારું છું? અને વોલ્ફ મેસિંગ કહે છે કે તમે એમ વિચારો છો કે આઇન્સ્ટાઈનની આ જાડી મૂછ, એમાંથી એકાદ વાળ ખેંચી લઈએ તો કેવી મજા આવે. સિગમન્ડ ફ્રોઈડ પોતે તો મહાન મનોવૈજ્ઞાનિક હતા, એ સ્તબ્ધ થઈ ગયા અને કહ્યું કે હા, સાચી વાત છે, હું આ જ વિચારતો હતો. હવે મનોવૈજ્ઞાનિકને પણ ખ્યાલ નથી આવતો કે આ વ્યક્તિમાં એવી તે કઈ શક્તિ છે જેનાથી એ માઇન્ડ રીડિંગ કરી શકે છે. આની પ્રતિષ્ઠા ધીરે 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 વધવા માંડી. પણ એક વખત એવું થયું કે એણે જાહેરમાં એવું સ્ટેટમેન્ટ કર્યું કે હિટલરે પૂર્વ તરફ આગળ નહીં વધવું જોઈએ. મને બહુ ક્લિયરલી એવું દેખાય છે કે રશિયાની સેના બર્લિન તરફ આગળ વધી રહી છે. હવે એ જમાનો હિટલરનો હતો. હિટલરની ક્રૂરતા એની ચરમસીમાએ હતી. યુરોપના ઘણા બધા દેશો પર હિટલરનું સામ્રાજ્ય વ્યાપી ગયું હતું અને એવે વખતે દેશના સર્વશક્તિમાન નેતાની સામે આવું સ્ટેટમેન્ટ કરવું એ તમે વિચારો કે કેટલું જોખમી હતું. હિટલરને થોડો ઘણો તો આનો ખ્યાલ હતો જ, પણ જ્યારે આવું સ્ટેટમેન્ટ સાંભળ્યું એટલે તરત જ એણે પોતાની છુપી પોલીસ, ગેસ્ટાપો નામ હતું હિટલરની છુપી પોલીસનું, તેને આ વ્યક્તિની ધરપકડ કરવા માટે મોકલ્યો. અને લોકો એની ધરપકડ કરતા અચકાતા હતા, એટલે એણે કહ્યું કે હું બે લાખ રૂપિયા, તેને માર્ક કે એવું કંઈક તેની જે કરન્સી હતી એમાં હું એને ઇનામ આપીશ.
પ્રયત્ન સફળ થયો. વોલ્ફ મેસિંગની ધરપકડ થઈ, એને કસ્ટડીની અંદર રાખવામાં આવ્યો અને બીજે દિવસે એને હિટલર સમક્ષ રજૂ કરવાનો હતો. અને જ્યારે હિટલરના પોતાના માણસો એને કસ્ટડીમાંથી બહાર લાવવા માટે જાય છે ત્યારનું દ્રશ્ય જોઈને એ લોકો ચોંકી જાય છે, કારણ કે પોલીસો અંદર હતા અને આ વ્યક્તિ ક્યાંય દેખાતો નહોતો. હવે વોલ્ફ મેસિંગ મોસ્ટ વોન્ટેડ થઈ ગયો હતો અને વધારામાં એ યહૂદી હતો. યહૂદીઓ પ્રત્યેની હિટલરની નફરત જગ જાહેર હતી, એટલે હવે ત્યાં રહેવામાં જોખમ હતું. એટલે વોલ્ફ મેસિંગ નાસીને જાય છે રશિયામાં. હવે રશિયાની અંદર એ સર્કસમાં કામ કરવા માંડે છે અને સર્કસની અંદર એ લોકોનું મનોરંજન કરે છે આ જ રીતે. ત્યાર પછી એક વખત ચાલુ સર્કસે બે માણસો અંદર આવે છે એના ગ્રીન રૂમમાં અને કહે છે કે અત્યારે ને અત્યારે જ તમને સ્ટાલિન સમક્ષ ઉપસ્થિત થવાનો ઓર્ડર આપવામાં આવે છે. જોસેફ સ્ટાલિન, જે રશિયાનો સર્વે સર્વા હતો. હવે ત્યાં જાય છે એટલે સીધો સ્ટાલિન એને મળે છે અને સ્ટાલિન એમ કહે છે કે મેં તારા વિશે બહુ બધું સાંભળ્યું છે, લોકોના મનમાં ઘૂસી જવાનું, પણ મને એમાં વિશ્વાસ નથી. તું એક કામ કર, આવતીકાલે હું જે તને કહું છું એ બેંકમાં જઈને એક લાખ રૂબલ લઈ આવ, કોઈ પણ જાતના ડોક્યુમેન્ટ્સ વગર. મને ખબર છે કે એ બેંકમાં તારું ખાતું નથી, તારું એકાઉન્ટ નથી. મેસિંગે ચેલેન્જ સ્વીકારી લે છે અને બેંકમાં જાય છે. સ્ટાલિને ઓલરેડી ત્યાં પોતાના માણસોને મૂકી દીધા છે. એના ગુપ્તચરો અને મિલિટરીના માણસો બેંકમાં છુપી રીતે નજર રાખી રહ્યા છે.
નક્કી કરેલા સમયે મેસિંગ ત્યાં જાય છે અને કાઉન્ટર ઉપર જઈને એક કોરો કાગળ આપે છે અને એકાઉન્ટન્ટને કહે છે કે મારે એક લાખ રૂપિયા મારા ખાતામાંથી ઉપાડવાના છે. એકાઉન્ટન્ટ એ કાગળ જુએ છે અને એક લાખ રૂબલ મેસિંગના હાથમાં મૂકી દે છે અને એક લાખ રૂબલ લઈને મેસિંગ સ્ટાલિન પાસે આવે છે અને કહે છે કે આ રહ્યા. સ્ટાલિન સ્તબ્ધ થઈ જાય છે. પોતાના ગુપ્તચરોની કોઈ ભૂલ હશે કે આ માણસે કદાચ પહેલેથી પોતાને સાચો પાડવા માટે બેંકના કોઈ કર્મચારીનો સંપર્ક કરી રાખ્યો હશે, એટલે એ તપાસ કરાવે છે. મીનવાઇલ મેસિંગ એમ કહે છે કે એક લાખ રૂબલ મને આ બેંકમાં પાછા આપી દેવા દો, તમારે તો ખાલી મારી શક્તિનું માપ કાઢવું હતું તો તે થઈ ગયું, મારે કોઈને નુકસાન નથી કરવું. એટલે એક લાખ રૂબલ પાછો આપવા માટે બેંકમાં જાય છે. આ બાજુ સ્ટાલિનના માણસો પણ બેંકમાં જાય છે અને બેંકના માણસો પેલા કેશિયરને પૂછે છે કે તમે આ એક લાખ રૂબલ કયા આધારે આપ્યા? જ્યારે આપણે ચેક થી પૈસા ઉપાડીએ તો આપણે ચેક બેંકમાં જમા કરતા હોઈએ છીએ, તો કે અમને ચેક બતાવો. અને એ વખતે કેશિયર પોતાની ફાઇલમાંથી એ ચેક કાઢે છે અને આંખો ફાટી જાય છે, ત્યાં એક ખાલી કોરો કાગળ છે. કેશિયરને હાર્ટ એટેક આવે છે, ઢળી પડે છે ત્યાં જ. પરંતુ એ જ વખતે મેસિંગની એન્ટ્રી થાય છે ને કહે છે કે આ એક લાખ રૂબલ લઈ લો. હજુ પણ સ્ટાલિનને વિશ્વાસ નથી આવતો, એટલે એ એમ કે છે કે હવે તું મને આવીને મારા મહેલમાં મળ, તારી પાસે કોઈ જ પરમિશન નથી, તારી પાસે કોઈ જ ડોક્યુમેન્ટ નથી કે જેને તું તારી આઈડેન્ટિટી તરીકે મારા અંગરક્ષકોને બતાવી શકે. તને આ ચેલેન્જ આપું છું, આવ. હવે એ જાય છે. થોડી વારમાં એ સ્ટાલિનની સમક્ષ હાજર છે સ્તાલિનને નવાઈ લાગે છે કે તું આવ્યો કઈ રીતે? એણે કહ્યું કે હું આવ્યો તારે મેં કહ્યું કે હું તો અહીંયાનો પોલીસ કમિશનર છું અને મારે પ્રેસિડેન્ટને મળવાનું છે, મને આવવા દીધો. ન તો એણે ડ્રેસ બદલ્યો, ન તો એની પાસે કોઈ બીજો પુરાવો, ને છતાં પણ એ આવી ગયો. હજી પણ સ્તાલિનને વિશ્વાસ નથી આવતો, એટલે સ્તાલિન એની ત્રીજી પરીક્ષા લે છે અને એમ કહે છે કે હવે તું એમ કર કે રાત્રે મારા બેડરૂમમાં આવ અને ત્યાં મને મળ. હવે સ્તાલિનનો જે મહેલ હતો એ ખૂબ મોટો હતો. જે રૂમ્સ હતા એ બધા ઇન્ટરનલી કનેક્ટેડ હતા અને બહાર સિક્યોરિટીવાળાને પણ ખબર નથી કે સ્તાલિન કયા રૂમમાં સૂતો છે. આટલી બધી કડક સિક્યોરિટી વચ્ચે એ સ્તાલિનની સમક્ષ રાત્રે ઉપસ્થિત થઈ જાય છે. કેવી રીતે ઉપસ્થિત થયો એનો જવાબ કોઈ આપી શકતું નથી. એટલે આના પછી જનરલી કમ્યુનિસ્ટ લોકો ધર્મમાં નથી માનતા, ફિલોસોફીમાં નથી માનતા, પણ આના પછી સ્તાલિનને એવો ડર લાગ્યો કે આ વ્યક્તિને જો હું સપોર્ટ નહીં કરું તો મારી ગાદી માટે આ વ્યક્તિ જોખમી સાબિત થશે. એટલે એને છોડી દીધો ને કહ્યું કે તારે રશિયામાં જ્યાં ફરવું હોય ત્યાં ફર અને મને જ્યારે તારી જરૂર પડશે ત્યારે હું તને બોલાવીશ. મિત્રો, એ ખબર નથી કે એની ક્યાં ક્યાં સ્તાલિનને જરૂર પડી, પણ નિષ્ણાતો એમ કહે છે કે અમુક મિલિટરી ઓપરેશન્સ આની મદદથી સ્તાલિને કર્યા હતા. જે ઓપરેશન્સ કર્યા હોય તે બધા ક્લાસિફાઈડ ડોક્યુમેન્ટ્સ તરીકે રાખવામાં આવ્યા હોય અને આમ પણ રશિયાની અંદર જે કમ્યુનિસ્ટ ગવર્મેન્ટ હતી એટલે પ્રેસ સેન્સરશીપ બહુ જ કડક રીતે લાગુ પડી હોય, એટલે અંદર શું ચાલી રહ્યું છે કોઈને ખબર ન પડે. એટલે હજુ પણ રશિયાની અંદર જો આ ડોક્યુમેન્ટ્સને ડીક્લાસિફાઈ કરવામાં આવે તો ઘણી બધી વાતો જાણવા મળે.
પણ આ વ્યક્તિની પાસે આવી તાકાત, આવી શક્તિ કઈ રીતે આવી, એને માટે બહુ બધા સંશોધનો થયા, પણ કોઈ એના કન્ક્લુઝન પર પહોંચી નથી શક્યું. ઓગણીસો ને છોતેરની અંદર આ વ્યક્તિનું મૃત્યુ થયું, એટલે બહુ વર્ષો જૂની વાત છે. કોઈ કિંવદંતી છે, કોઈ દંતકથા છે એવું પણ નથી. અને આ બધા રેકોર્ડ્સ આજે પણ રશિયા અને જર્મનીની અંદર ઉપલબ્ધ છે. તો આજની વાત અહીંયા પૂરી કરીશું. એપિસોડ ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો. બીજા એપિસોડમાં ફરીથી મળીશું કોઈક નવી વાત લઈને. ધન્યવાદ.